તમારા ઘરની છત પર કે ખુલ્લા ખેતરમાં રાત્રે સૂતી વખતે સ્વચ્છ ખુલ્લા આકાશમાં કરોડો તારાઓને તમે રહસ્યમય રીતે ટમટમતા જોયા હશે. પરંતુ તમને ક્યારે એવો વિચાર આવેલો કે આ વિશાળ બ્રહ્માંડમાં આપણે એકલા જ છીએ, અથવા દૂર સુધી દેખાઈ રહેલા અને મંદિરમાંના કોઈ દીવાની જેમ ઝગમગી રહેલા એ ગ્રહ પર પણ કોઈ જીવસૃષ્ટિ હશે કે કેમ? અન્ય ગ્રહ પરથી આપણે પૃથ્વી પર આવતા પરગ્રહવાસી એટલે કે એલિયન્સ વિશે આપણે ખૂબ બધું સાંભળ્યું, વાંચ્યું અને ખાસ હોલિવૂડની ફિલ્મોમાં જોયું છે. પરંતુ તે કલ્પનાથી વિશેષ કંઈ નથી અને જો હોય તો તેના કોઈ નક્કર પુરાવા નથી. પરંતુ હું તમને કહું કે બે હજાર પચીસનું વર્ષ અને આ પ્રશ્નનો જવાબ બંને આપણી સામેથી જ પસાર થઈ રહ્યા છે. તમને થશે કે કેવી રીતે, તો ચાલો જોઈએ. નમસ્કાર મિત્રો, હું છું મહેન્દ્રસિંહ સરવૈયા અને infobit gujarati યુટ્યુબ ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આશા કરું છું કે આપ બધા મજામાં હશો. વિડીયોમાં આગળ વધતા પહેલા દરેક મિત્રોને વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લે. Three I atlas નામનો કોઈ એક ધૂમકેતુ આપણા સૂર્યમંડળમાં પ્રવેશી ગયો છે અથવા આપણા સૂર્યમંડળ કે પૃથ્વી પાસેથી પસાર થવાનો છે અથવા પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. આ મુજબના સમાચાર છેલ્લા કેટલાક દિવસોથી આપણે સોશિયલ મીડિયા અને સમાચાર માધ્યમો દ્વારા સાંભળી રહ્યા છીએ. વિશ્વભરના ખગોળશાસ્ત્રીઓના ધ્યાનનું કેન્દ્ર બનેલો ઇન્ટરસ્ટેલર ધૂમકેતુ three I atlas હવે ચર્ચાનો વિષય બની ગયો છે. ધૂમકેતુની ખાસ વાત એ છે કે તે આપણા સૌરમંડળની બહારથી એટલે કે કોઈ બીજા તારામંડળમાંથી આવ્યો છે અને તે અત્યાર સુધીના ત્રીજા ઇન્ટરસ્ટેલર ધૂમકેતુ તરીકે નોંધાયો છે. અમેરિકાની નાસા સહિત વિશ્વના અનેક વૈજ્ઞાનિક સંગઠનો હાલ તેની દરેક મૂવમેન્ટ પર નજર રાખી રહ્યા છે. તારીખ એક જુલાઈ બે હજાર પચીસના રોજ દક્ષિણ અમેરિકાના ચીલી દેશમાં આવેલા નાસાના એટલાસ ટેલિસ્કોપ દ્વારા તેની શોધ કરવામાં આવી હતી. શરૂઆતમાં વૈજ્ઞાનિકોને લાગ્યું કે આ એક સામાન્ય ધૂમકેતુ છે. ધૂમકેતુને આપણે પૂંછડિયા તારા તરીકે પણ ઓળખીએ છીએ. તે મુખ્યત્વે પાણી, થીજેલો કાર્બન ડાયોક્સાઇડ, મિથેન વાયુ, ધૂળ અને વિવિધ ખનિજ પદાર્થોનો બનેલો હોય છે અને તે સૂર્યમંડળનો જ એક સભ્ય છે. જ્યારે ધૂમકેતુ સૂર્યની નજીક આવે છે ત્યારે સૂર્યની ગરમીથી તે ગરમ થાય છે. આ ગરમીના કારણે તેના કેન્દ્રમાં રહેલો બરફ અને અન્ય જ્વલનશીલ પદાર્થો વરાળ અને વાયુમાં પરિવર્તિત થાય છે. સૂર્યના દબાણ અને સૌર પવનોના કારણે આ વાયુઓ અને ધૂળ પાછળ તરફ ધકેલાય છે, જેના કારણે એક લાંબી અને પ્રકાશિત પૂંછડી બને છે. આ પૂંછડી હંમેશા સૂર્યથી વિરુદ્ધ દિશામાં હોય છે. તો આ તો થઈ એક સામાન્ય ધૂમકેતુની વાત. તો શું three I atlas એ એક સામાન્ય ધૂમકેતુ છે? જો હા, તો તેને વૈજ્ઞાનિકો આટલું બધું મહત્વ શા માટે આપી રહ્યા છે? અને તે ધૂમકેતુ નથી તો શું છે? કન્ફ્યુઝન અહીં જ પેદા થાય છે, કારણ કે સોશિયલ મીડિયા સ્ક્રોલ કરતા કરતા આપને જાણવા મળે છે કે તે દૂરના કોઈ ગ્રહ પરથી એલિયન્સ દ્વારા મોકલાયેલું મધરશીપ છે અથવા તો એલિયન્સ પૃથ્વી પર આવી રહ્યા છે વગેરે વગેરે. તો શરૂઆતમાં વૈજ્ઞાનિકોને લાગ્યું કે આ એક સામાન્ય ધૂમકેતુ હશે, પરંતુ જ્યારે તેનો માર્ગ એટલે કે ઓર્બિટનું વિશ્લેષણ કરવામાં આવ્યું ત્યારે તેમને જાણવા મળ્યું કે તેની ભ્રમણ કક્ષા ખૂબ જ ભારે અને અનોખી છે. વૈજ્ઞાનિકોના કહેવા પ્રમાણે three I atlas ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પૃથ્વીની સૌથી નજીક આવશે. નજીક એટલે જેટલું આપણે ધારીએ છીએ તેટલું નહીં, પરંતુ બસો સિત્તેર મિલિયન કિલોમીટરના સુરક્ષિત અંતરે રહેશે. એટલે પૃથ્વી સાથેની તેની અથડામણનો કોઈ ખતરો નથી. પરંતુ કેટલાક ખગોળશાસ્ત્રીઓએ તેની અનોખી વર્તણૂક પણ નોંધી છે. જેમ કે હાર્વર્ડ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક અવી લોએબે કહ્યું છે કે આ કોઈ અકુદરતી, એટલે કે માનવ સર્જિત પદાર્થ હોઈ શકે, જેના કારણે વૈજ્ઞાનિકોમાં અનેક અટકળો ઉઠી છે. ડોક્ટર અવી લોએબ સહિત કેટલાક નિષ્ણાંતોને શંકા છે કે આ કોઈ સામાન્ય ધૂમકેતુ નથી, પણ એક અત્યાધુનિક પરગ્રહવાસી યાન હોઈ શકે છે. થ્રી I atlas લગભગ અઠ્ઠાવન કિલોમીટર પ્રતિ સેકન્ડની ઝડપે આગળ વધી રહ્યો છે, જેના કારણે સૂર્યનું ગુરુત્વાકર્ષણ પણ તેને પોતાના બંધનમાં રાખી શકશે નહીં. અન્ય ધૂમકેતુઓથી વિપરીત થ્રી I એટલાસે સૂર્યથી ઘણો દૂર હોવા છતાં તેની આસપાસ ધૂળ અને વાયુનું કોમા બનાવવાનું શરૂ કર્યું. બીજું કે તેમાં નિકલ ધાતુની હાજરી જોવા મળી રહી છે, જે તેને અન્ય ધૂમકેતુઓ કરતા ઘણો જ અલગ બનાવે છે. બસ અહીં જ આવે છે કહાનીમાં ટ્વિસ્ટ. હાર્વર્ડ યુનિવર્સિટીના ડોક્ટર અવી લોએબ અને તેમની ટીમ માને છે કે જો કોઈ વસ્તુ કુદરતી નિયમોનું ઉલ્લંઘન કરતી હોય તો તેને એક બુદ્ધિશાળી રચના, એટલે કે ઇન્ટેલિજન્સ ડિઝાઇન તરીકે પણ જોવી જોઈએ. તેમનું કહેવું છે કે થ્રી I atlas એ કોઈ પરગ્રહવાસી સભ્યતા દ્વારા મોકલાયેલું યાન અથવા ટેકનોલોજી પીસ હોઈ શકે છે. તેમનું અનુમાન છે કે આ કોઈ મધરશીપ હોઈ શકે, જેમાંથી નાના પ્રોબ્સ છોડવામાં આવ્યા હોય. ડોક્ટર અવી લોએબના આવા દાવાના કારણે વિજ્ઞાન જગત પણ બે ભાગમાં વહેંચાઈ ગયું છે. જો એક મિનિટ માટે પણ આપણે ડોક્ટર અવી લોએબનો આ સિદ્ધાંત માની લઈએ કે થ્રી I atlas એ એક કૃત્રિમ યાન છે, તો એનો અર્થ એવો થાય કે અન્ય ગ્રહની સભ્યતા આપણી તરફ, એટલે કે પૃથ્વી તરફ ધ્યાન આપી રહી છે. જો તે કુદરતી ધૂમકેતુ હશે તો અન્ય સ્ટાર સિસ્ટમ વિશે આપણને અમૂલ્ય માહિતી આપશે, અને જો ખરેખર તે કોઈ પરગ્રહવાસી ટેકનોલોજી હશે તો આપણા ભવિષ્યનો અભ્યાસક્રમ કાયમ માટે બદલાઈ જશે. આ વિશે તમારું શું માનવું છે એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક તથા શેર કરજો અને ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે. ધન્યવાદ.